હિમાલયના સફેદ બરફની નીચે એક એવી જમીન છે જ્યાં તાપમાન માઇનસ પચાસ અંશ સેલ્સિયસ સુધી ઘટે છે અને ત્યાં શ્વાસ લેવું પણ એક યુદ્ધ જેવું લાગે છે. એ છે Siachen Glacier. પણ શું તમે જાણો છો, જો એ ભારતીય હીરો ન હોત તો કદાચ આજે એ જમીન ભારતની ન હોત? કર્નલ નરેન્દ્ર કુમાર, જેને આખી દુનિયાએ ઓળખ્યું Bull કુમાર તરીકે. કર્નલ નરેન્દ્ર કુમાર એ બહાદુર અધિકારી અને પર્વતારોહી હતા, જેમણે ઓગણીસો ને અઠ્યોતેરમાં સૌપ્રથમ પાકિસ્તાનની સિયાચીનમાં ચૂપચાપ વધતી ઘૂસણખોરીને જોઈ હતી. કોઈ પણ ઓર્ડર વિના, કોઈ નકશા વિના તેમણે પોતાની ટીમ લઈ જઈને ત્યાં પહેલું ભારતીય અભિયાન ચલાવ્યું. સેનામાં તેમને Bull કુમાર નામ ત્યારે મળ્યું જ્યારે એનડીએમાં પહેલી બોક્સિંગ ફાઇટમાં તેમણે પોતાનાથી મોટા પ્રતિસ્પર્ધી પર બળદની જેમ હુમલો કરી દીધો હતો. ઓગણીસો ને સિત્તેરના દાયકામાં તેઓ ભારતીય સેનાના હાઈ એલ્ટિટ્યુડ વોરફેર સ્કૂલના પ્રમુખ રહી ચૂક્યા હતા. એક દિવસ એક જર્મન પર્વતારોહીએ તેમને અમેરિકાનો બનાવેલો એક નકશો બતાવ્યો, જેમાં સિયાચીન પાકિસ્તાનનો ભાગ બતાવવામાં આવ્યો હતો અને આ જોઈને તેમણે તરત જ સેનાને એલર્ટ કરી અને પોતાની એક ટીમ સાથે તેઓ સિયાચીન તરફ નીકળી પડ્યા. ના કોઈ હાઈટેક સિસ્ટમ, ના કોઈ નકશો, ફક્ત એક જ મિશન, સત્યને જમીન પર સાબિત કરવું. માઇનસ પચાસ અંશ સેલ્સિયસમાં હથિયારો વિના કર્નલ કુમાર અને તેમની ટીમે તે આખો વિસ્તાર પાર કર્યો. રસ્તાઓમાં તેમને પાકિસ્તાની સામાન જેમ કે સિગરેટ, બૂટ અને ડબ્બાઓ મળ્યા, જે સ્પષ્ટ પુરાવો હતો કે પાકિસ્તાન ચૂપચાપ કબજો જમાવવાનો પ્રયાસ કરી રહ્યું હતું. તેમણે આ બધા પુરાવા સેનાને આપ્યા અને ઓગણીસો ને એક્યાસીમાં તેઓ ફરીથી મિશન પર ગયા અને ભારત માટે સિયાચીનનો પહેલો નકશો તૈયાર કર્યો અને તેઓ સિયાકંગરી શિખર સુધી પહોંચનાર પહેલા ભારતીય પણ બન્યા. તેમના રિપોર્ટના આધારે જ ઓગણીસો ને ચોર્યાસીમાં Operation Meghdoot શરૂ થયું, જ્યાં ભારતે પાકિસ્તાનની પહેલા સિયાચીન પર કબજો કરી લીધો અને આજે પણ ત્યાંની એક પોસ્ટનું નામ કુમાર બેઝ છે. કર્નલ કુમાર ફક્ત સિયાચીનના હીરો જ ન હતા, તેમણે નંદાદેવી, એવરેસ્ટ અને કાંચનજંગા જેવી ચોટીઓ પર ભારતનો ઝંડો ફરકાવી ચૂક્યા હતા. તેમણે પહાડોના બરફમાં ચાર આંગળીઓ પણ ગુમાવી, પરંતુ જુસ્સો ક્યારેય તૂટ્યો નહીં. આજે તેમના નામે નોંધાયેલા છે પદ્મશ્રી, કીર્તિચક્ર, અર્જુન એવોર્ડ, પરમ વિશિષ્ટ સેવા મેડલ અને ત્રણેય સેનાઓ દ્વારા આપવામાં આવેલું ઉચ્ચ સૈન્ય સન્માન. કર્નલ નરેન્દ્ર એટલે કે બુલ કુમારે પોતાના સાહસ અને દૂરદર્શિતાથી ભારતને ફક્ત એક યુદ્ધ જ નહીં, એક વ્યૂહાત્મક મોરચો પણ જીતાડી આપ્યો. આજે તેઓ આપણી વચ્ચે નથી, પરંતુ સિયાચીનના દરેક બર્ફીલા શ્વાસમાં આજે પણ તેમનું નામ ગુંજતું રહે છે.